નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત પોથીમાં. આજે આપણે બોલિવૂડને જોઈએ છીએ, હોલિવૂડને જોઈએ છીએ, ઘણા બધા સેલિબ્રિટીને જોઈએ છીએ, પરંતુ આજે તમને દેખાડવાના છે આપણા મિત્ર, આપણા ખેડૂત વર્ગના મિત્ર, જેમણે શૂન્યમાંથી સર્જન કર્યું છે, જેમની બહુ મોટી હસ્તી બની ગયા છે અને આજે લોકો એમને જુએ છે, એમને ફોલો કરે છે અને એમની પાસેથી અવનવી વાતો જાણે છે ખેતી વિશે. તો આજે આપણે એમને મળીશું. એવા છે આપણા મિત્ર કનવરજીભાઈ, જેમને આપણે અત્યારે મુલાકાત લઈશું.
નમસ્કાર નમસ્કાર.
અમે આપના વિશે જાણવા આવ્યા છીએ, અહીંયા આપને મળવા આવ્યા છીએ અને તમે અમારા દર્શક મિત્રોને જણાવશો કે ખેતીથી શું શું ફાયદા થાય છે અને તમે આ વિષયને કઈ રીતે ચૂન્યો છે.
મારું નામ પહેલા જણાવી દઈએ. મારું નામ કનવરજી રામસિંહજી વાધણિયા, ગામ રાણપુર, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. અને મારું એક જ કોન્સેપ્ટ હતું, હું ભણ્યા પછી મેં એવું વિચાર્યું કે બધા લોકો ભણી ગણીને નોકરીની વ્યવસ્થા કરે છે. દરેક લોકો એવું ઈચ્છે છે કે મારો છોકરો ભણીને ડોક્ટર બને, મારો છોકરો ભણીને વકીલ બને, કે મારો છોકરો ભણીને અધિકારી બને. પણ કોઈ એવું વિચારતું નહોતું કે મારો દીકરો ભણી અને ખેડૂત બને. તો સાહેબ, મેં વિચાર્યું કે આ બધા એવું જ વિચારે છે, બધા બનશે ખરા, પણ રોટલી કોમ્પ્યુટરમાં બનવાની નથી અને ક્યારે પણ અનાજ કોમ્પ્યુટરમાં ઉગવાનું નથી, તો આ લોકો ખાશે શું? તો મેં વિચાર્યું કે લાવો આપણે આપણા ખેડૂતોની મદદ કરીએ અને હું પણ ખેતીની શરૂઆત કરી. મેં ખેતીની શરૂઆત કરી એવા સમયે પહેલા તો મને નોલેજ બહુ ઓછો હતો. ચીલા ચાલુ ખેતી કરી, રાયડો, એરંડા, બાજરી એવી ખેતી અમે કરતા હતા. તો બસ એમાં કોઈ લોબુ વધતું નહોતું, વીઘે દહે ગજરે વધતા હતા, નેટ અમારા ખર્ચા પાણી નીકળતા હતા. એમ કરતા કરતા મેં એક બટાકાનો વેપાર કર્યો અને એવા સમયે મને બહુ મોટું નુકસાન આવ્યું. તો એ સમયે મેં મારી જમીન ગીરવે મૂકી દીધી. પણ આ બધું કર્યા છતાં પણ હું હાર્યો નહીં અને મેં વિચાર કર્યો કે હવે કંઈક એવી શાકભાજીની ખેતી કરીએ જેથી કરી.
પછી મેં રોજના રોકડીયો પાક જે કહી શકાય એ ખેતીની શરૂઆત કરી. એના પછી મારી ખેતીમાં મહેનત અને વિજ્ઞાનનો સંગમ થયો અને જ્યારે પણ મહેનત અને વિજ્ઞાનનો સંગમ થાય ત્યારે સાહેબ ખેતીમાં 100% પ્રગતિ થાય છે, 100% સફળતા મળે છે. અને એ આપ જોઈ શકો છો કે જે મહેનત અને વિજ્ઞાનનો સંગમ થયા પછી મેં ઘણું બધું પ્રગતિ કરી છે અને અમારા દર્શકોને પણ અમે જણાવવાના છીએ.
આપ જે છો એ બીજી ઘણી બધી યુનિવર્સિટીમાં પણ જતા હશો, લોકોને માર્ગદર્શન પણ આપતા હશો, ઘણી સંસ્થાઓ છે જે તમને બોલાવતી પણ હશે, ત્યાં ઘણા વિદ્યાર્થી મિત્રોને મળતા પણ હશો, તો તેમને તમે શું ઉપદેશ આપો છો?
જો પહેલાં તો જે મારા વિદ્યાર્થી મિત્રો એગ્રીકલ્ચર એમએસસી એગ્રીના વિદ્યાર્થીઓ, બીઆરએસના વિદ્યાર્થીઓ હોય, દાંતીવાડા યુનિવર્સિટી હોય, જગુદણ હોય, અમારું આણંદ હોય, આખા ગુજરાતના વિદ્યાર્થીઓ મારા ફાર્મ વિઝિટ કરી. એમના પાસેથી હું ઓછું ભણેલો હતો પણ સાયન્ટિફિક શબ્દો મને જાણવા મળ્યા. ટેટીને મસમિલન કહેવાય, મરચાને ચીલી કહેવાય, આ બધું મને ખબર નથી. લેબર કહેવાય, લેબરને મજૂર કહેવાય, આ બધું મને અંગ્રેજી શબ્દ મને ખબર નથી. તો બધું ઘણું બધું એમને પાસે જાણવાનું મળ્યું છે. અને એવા પણ 10 છોકરા છે કે જે એમએસસી એગ્રી વખતે મારા ફિલ્ડ ઉપર આવ્યા અને એમને આજે નોકરીને છોડી અને ખેતી ઉપર વળી અને આજે જે મહિનાનું નોકરી કમાય એના કરતાં સારામાં સારા પૈસા કમાઈ રહ્યા છે. તો એ મારી સૌથી મોટી સફળતા કહી શકાય. આજના યુવાનોને હું એક જ વાત કરું છું કે ખરેખર બધા જ લોકો શહેરમાં જતા હશે, શહેરીકરણ થઈ રહ્યું છે, પણ સાહેબ એક વાત તમે ભૂલી ના જતા કે શાકભાજી તમને પૈસાથી મળશે, અનાજ તમને પૈસાથી મળશે, પણ હવા લેવા માટે તમારે ગામડે જરૂર આવવું પડશે. એ કોરોના એક બધાને શીખવાડ્યું છે. આવનાર સમયની અંદર ગામડું બધાને યાદ આવવાનું છે, ગામડામાં બધાને આવવું પડશે. તો વહેલા તે પહેલા ધોરણે તમારી જમીન વેચશો નહીં. જે પણ તમારી પાસે જમીન છે એ દરેક લોકોનો જે સાયન્ટિસ્ટ વૈજ્ઞાનિકોનો દરેકનો સહયોગ લઈ અને ખેતી કરજો. મારી જેમ 2 2 3 3 પાક સાથે કરજો. અને હું તો એટલું કહું છું કે ખેતી હેત અને પ્રેમથી કરજો તો જ તમને સફળતા મળશે. વિજ્ઞાનનો ઉપયોગ કરજો તો જ તમને સફળતા મળશે. જો મારી જેમ તમે પણ 2 2 3 3 પાક સાથે કરશો તો સાહેબ આવનાર સમયની અંદર agriculture business the top business, એ વાતને આપણે પુરવાર કરવાનું છે. આજે જોવા જઈએ તો મારા જે ઇન્સ્ટાગ્રામ ફોલોવર આપ જોઈ શકો છો, ટૂંક સમયની અંદર 2 આઈડીમાં જ 4 લાખ થઈ ગયા છે. ગુજરાતમાં સૌથી વધુ ફોલોવર ધરાવનાર વ્યક્તિ બન્યો છું. આખા ગુજરાતના યુવાનોને હું ગોતતો હતો, એ યુવાનો ઇન્સ્ટાગ્રામમાં મને મળી ગયા છે. મારો પણ કોન્સેપ્ટ હતો કે ગુજરાતનો દરેક યુવાન જે ખેતી કરી રહ્યા છે એ સુખી બને, ઓછી મજૂરીએ સારી ખેતી કરે. તો એ જે પણ ખેડૂતોને આ રીતે ખેતી કરવી હોય એ ટપક અને મલ્ચિંગનો ઉપયોગ કરે. સરકાર આજે આ ગ્રો કવરની અંદર 50% સબસિડી આપી રહી છે, મલ્ચિંગમાં 50% સબસિડી આપી રહી છે. સરકારે ઘણા બધા સરકારની હેલ્પ મને પૂરેપૂરી મળી છે, કારણ કે મારી પાસે ડ્રોન છે અને તમામ સાધન સામગ્રીમાં પણ સરકારની મોટી સહાયતા મને મળી રહી છે. સરકારે પણ મને 4-5 એવોર્ડો આપ્યા છે, ઇન્ડિયા રેકોર્ડ બુકમાં સ્થાન છે ભારતના પહેલા ખેડૂત તરીકે. અને વાત કરી હતી હમણાં સેલિબ્રિટીની વાત કરીએ, બધાને એવું લાગે છે કે કનવરજીના નામ પાછળ સેલિબ્રિટી કેમ લાગે છે, તો એ પણ તમને જણાવી દઈએ કે સેલિબ્રિટી એ રૂપાળા લોકો હોય, પણ આપણે પુરવાર કરી બતાવ્યું છે કે ભગવાન રૂપ નહીં દોનત જોવે છે સાહેબ. અને એ વાતથી હું એક માતૃશીલ કંપનીનો બ્રાન્ડ એમ્બેસેડર છું, જીજીઆરસીનો પણ ગવર્મેન્ટનો બ્રાન્ડ એમ્બેસેડર છું, અટલ ભૂજલ યોજનાનો પણ બ્રાન્ડ એમ્બેસેડર છું, ઘણી બધી વસ્તુઓનો હું બ્રાન્ડ છું. અને જે ભારતનો પ્રથમ ખેડૂત છે જે રોયલ્ટી કમાય છે એ માત્ર એનો શ્રેય મને મળ્યો છે, તો હું પણ આનંદ અનુભવું છું. હજુ આ બધું મને મળ્યાથી મને આનંદ નથી. મારે આ બધું જે મને રીબીનું કપાવે છે લોકો, એ મારે નથી કાપવી, મારા ગુજરાતના યુવાનો કાપે, મારો ગુજરાતનો ખેડૂત સારી ગાડીમાં ફરે તો જ સાહેબ મારું શેર લોહી સડે છે. ખરેખર મારા ગુજરાતના ખેડૂતને સારી ગાડીમાં જોઉં તો મને બહુ આનંદ થાય છે. એટલે સાહેબ દરેક યુવાનો જાગો, તમારી આળસ છોડી મૂકો. અને સાહેબ તમે જો મેલા ગેલા કપડામાં રહેતા હોય તો એ તમારી ગરીબાઈ નથી, એ તમારી આળસ છે. માટે આળસને છોડી અને આ સમય આવ્યો છે જે લોકો, એક સમય એવો હતો કે અમારા ગામડાના લોકોને, અમારા યુવાનોને કોઈ દીકરી આપવા તૈયાર નહોતું, એ આજે સાહેબ થોડો સમય બદલાયો છે. અને હજુ આવનાર સમયની અંદર તમે યાદ રાખજો, ભણેલા ગણેલા લોકો એવું કહેશે, ડોક્ટરો વકીલો એવું કહેશે કે મારી દીકરીને ખેડૂતના ઘરે લગ્ન કરવા છે. સાહેબ એ સમય આવવામાં કોઈ દૂર નથી, માટે કોઈ ખેતી છોડશો નહીં. અને એક સમય એવો આવશે કે બધું જ મળશે, સોનું ચાંદી બધું જ મળશે, માત્ર અનાજ નહીં હોય. તો અનાજ ખરીદવા માટે તમારે ગામડે આવવું પડશે, તો તૈયારીમાં રહેજો અને આ સમયને એક્સેપ્ટ કરજો. સરકારની જે યોજનાઓ છે એને સ્વીકારી લેજો. સરકાર આજે પ્રાકૃતિક ખેતી પર ભાર મૂકી રહી છે, તો આપણે પણ જેમ વાયરો એમ ઉપણી નાખવાનું છે અને બસ આપણે પણ પ્રાકૃતિક ખેતીમાં લાગવાનું છે, ઓછા કેમિકલ વગરની ખેતી કરવાની છે. અને સાહેબ ખેતીને જેટલી બને એટલી ડેવલપ કરજો. તાજા શાકભાજી, તાજું અનાજ બધાને ખાવું છે અને આવનાર સમયની અંદર લોકો ગામડાને સ્વીકારવાના છે અને મારી જેમ ખેતીને સફળ કરવાના છે.
તમે ખૂબ સરસ વાત કરી. તમે ખેડૂતોને કીધું કે મારે રિબિન નથી કાપી, મારો ખેડૂત મિત્ર રિબિન કાપે તો મને ખૂબ ખૂબ આનંદ થશે. પણ તમે આ ખેડૂત દર્શકો સુધી પહોંચ્યા, ખેડૂતો સુધી પહોંચી ગયા, એ તમને વિચાર ક્યાંથી આવ્યો? તમને
મારો સપનું એક જ હતું કે આજે સરકારનો પણ કોન્સેપ્ટ છે કે તમે સફળ થયા એનાથી કોઈ ફાયદો નહીં, એ તમારા 5 જણાના પરિવારને જ ફાયદો છે. તમારી જે આવક થશે એ તમારા 5 જણાના પરિવારના લોકો જ રળી ખાશે, બાકી ગુજરાતના ખેડૂતોને શું ફાયદો? તો આવા સમયે મને ઇન્સ્ટાગ્રામનું પેજ મળ્યું મજબૂત, તમારા જેવા સોશિયલ મીડિયાના જે મને યુવાનો મળ્યા અને જેના માધ્યમથી જે મારી વાત કરી એ આખા ગુજરાતમાં શેર કરી, આખા ભારતમાં શેર કરી અને આજે આખું ગુજરાત મારું મને હેલ્પ કરી રહ્યું છે. 2.5% ફોલો બેક મને અમેરિકાએ પણ આપ્યું છે. તો આખું જોવા જઈએ તો વિશ્વ મને ફોલો કરી રહ્યું છે. હું મારી ભાષા ભલે બધાને નહીં સમજાતી હોય, પણ મારી રીત બધાને દેખાય છે, જેના કારણે બધા જ લોકો મને ફોલો કરી રહ્યા છે. અને જે ખેતીમાં બધું જ મળે છે, ખાતર મળે છે, દવા મળે છે, માત્ર રીતનો અભાવ છે. આજે શિયાળો ચાલે છે તો બધાય ઘી ખાવાની ભલામણ કરતા હોય, પણ કઈ રીતે ખાવું એ કોઈ કહેતું જ નથી. તો આ વાતથી ખેડૂતો વંચિત હતા. જે રીતનો અભાવ હતો એ મને ભગવાને જ્ઞાન આપ્યું હતું, તો મેં બધાને શેર કર્યું અને આ મારી રીત પદ્ધતિથી મારા ગુજરાતના હજારો યુવાનો પ્રભાવિત થયા છે. આજે મારું ફોલોવર, મારા વિડીયા મિલિયનમ ચાલી રહ્યા છે. આજે ગુજરાતના હજારો યુવાનો મારી સાથે છે, એ મારી હિંમત છે. ઘણા બધા વૃદ્ધ લોકોનું જે ઘણી બહેનોએ મને આશીર્વાદ આપ્યા છે, એ જ મારી સફળતા છે. મને એવું કહે છે કે બેટા, તારા લીધે મારા દીકરાનું ભલું થયું છે, એ જ મારી મૂડી છે. અને એ બધા જ વડીલોના મારા ઉપર ખૂબ મોટા આશીર્વાદ છે, જેના કારણે આજે આટલું મોટું પ્લેટફોર્મ મળ્યું છે. હજુ પણ હું તો એવું ઈચ્છું છું કે મારા ગુજરાતના ખેડૂતોને કોઈ પણ નાણાં ભીડ હોય, કોઈ પણ તકલીફ હોય, તો એના માટે પણ હું સરકાર પાસે વિનંતી કરશું અથવા તો મારાથી થતા પ્રયત્નો કરશું, ગમે તે કરશું. જે લોકો એવું કહે છે કે ખેતીમાં કંઈ વધતું નથી, ખેતીમાં કંઈ મળતું નથી, ખેતી એક કાળી મજૂરી છે, એ લોકોને બોલતા બંધ કરી અને આવનાર સમયમાં એગ્રીકલ્ચર ટોપ બિઝનેસને પુરવાર કરવાનો છે.
હું તમને બીજો એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે તમારા પિતાજી છે કે તમારા એ પણ આ ખેતી કામ જ કરતા હશે, તમારા માતુશ્રી બધા તમે ખેતી કામ જ કરતા હશો, તો એમાં પછી તમે આયા અને આવકમાં વધારો થયો.
હા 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 હા.
આ તમે ખેડૂત એક કઈ રીતે થયું અને તમે કયા નવા નવા વિચારો આવ્યા કે ખેતીમાં આનું અલગ કરવું છે, આર્યું આમ કરવું?
પપ્પા તો લાકડા વેચતા હતા. મારી ડીસા બાજુ બજાર માર્કેટ હતું, તો એ લાકડા વેચતા હતા અને લાકડાનો ભારો લઈને જાય, એના રૂપિયો 2 રૂપિયા આવતા હતા, એનું શાકભાજી હોય કરિયાણું લઈ અને ગુજરાન ચલાવતા હતા. એવી હાલતમાંથી મારો પરિવાર આવતો હતો. અને પછી જે મારા પપ્પા તો પછી સુખી હતા જ, એના પછી જે મેં બટાકામાં નુકસાન કર્યું, એના પછી મારી ખરાબ હાલત થઈ ગઈ, બધું જ વેચી માર્યું, જમીન ગીરવે મૂકી દીધી. પછી જે ધાન્ય પાકોમાં એટલી બધી મળતર નથી, કારણ કે ધાન્ય પાકોમાં એરંડા, બાજરી અને રાયડું આ બધું ચીલા ચાલુ ખેતીમાં કોઈ સારી બેનિફિટ નથી. પણ જો એ એનાથી પર થઈ બટાકા, ટેટી, તરબૂચ, મરચા આ બધું અમે કરતા હતા. તો ટેટી પેલા ટેટી એકલાથી ખાલી 2.5 લાખની આવક થતી હતી, એની જગ્યાએ મરચા અંદર નાખી દીધા તો મરચાના 2.5 લાખ થઈ ગયા. એક પાક નફામાં જાય છે, બીજો પાક ખર્ચામાં જાય છે. એ એવું બેનિફિટ બે પાક સાથે કર્યા, કદાચ કુદરતી આફત આવી, ટેટી બધી વરસાદથી ડેમેજ થઈ ગઈ, તો મરચા તો છે ને. ભગવાન પણ કન્ફ્યુઝ થઈ જાય નુકસાન કરતા, એવા ક્રોપ મેં સાથે કર્યા. આજે જો તમે ત્રણ ત્રણ પાક સાથે કર્યા છે, એક બગાડશે, બે બગાડશે, એક તો રહેશે ને.
હા, મેં જોયું સ્ટ્રોબેરી બધું, મરચા.
બસ આ રીતે પરમાત્માનો પણ હું સપોર્ટ પૂરેપૂરો મને છે જ. અને હેત અને પ્રેમથી જે ખેતી કરતા હોય એવા લોકોને ભગવાન દરેક વાતે સપોર્ટ કરે છે અને કુદરતી આફત પણ નથી આવતી કોઈ વાતે. અને હું તો જ્યારે ત્યારે હું બધાને કહેવા માંગુ છું કે તમે જેમ દુકાનદાર શટર ઊંચું કરીને 5 વાર પાય લાગે છે, એમ તમે પણ ધરતી માતાને એન્ટર થો ને તો 5 વાર પાય લાગો. દુકાનદાર દર દિવાળી દી ચોપડા પૂજન કરે છે, તો તમે દર અખાત્રીજે ધરતી પૂજન કરો. ખેતી હેત અને પ્રેમથી કરો. ખેતીમાં 80% ભૂમિકા પરમાત્માની છે, બાકી 20% ભૂમિકા ખેડૂતની છે. ખેતી એ પરમાત્માને આધીન છે. એકના આને જ કરનાર એક જ વસ્તુ છે. એવી કોઈ વસ્તુ નથી કે એક બાજરીનો દોણો નાખો અને 152 દોણા બહાર નીકળે, એવી કોઈ ફેક્ટરી નથી. ઓનલી ફોર ધરતી માતા જ છે, એ જ કરી શકે.
જે તમે કેમિકલનો બિલકુલ પણ ઉપયોગ કરતા નથી.
હા, પહેલા કરતો તો. આજે આપ જોઈ શકો છો જે 4 વીઘાનો પ્લોટ છે એમાં કોઈ કેમિકલ વાપરતો નથી. જેને પણ આવવું હોય એ જોઈ શકે છે. અને અમારું રાજુભાઈના કેસર ફાર્મ મેનેજર છું, એ આખે આખું 25 વીઘાનું ફાર્મ 100% કેમિકલ મુક્ત છે. અને બસ અમારો એક કોન્સેપ્ટ છે કે આજે અરે પંજાબની બાદ ગુજરાતનો કેન્સરમાં નંબર આવી ગયો છે, તો બસ ગુજરાત પણ કેન્સરમાં મોખરે બને એવી તૈયારી દેખાઈ રહી છે. તો હવે દરેક યુવાનોને વિનંતી કરીએ કે ભાઈ તમે કેમિકલ મુક્ત તમે ખેતી કરશો. બધા લોકો એવું કહેતા હતા કે ભાઈ કેમિકલથી જ ખેતી થાય, પ્રાકૃતિકથી અમને ઘણા બધા, પહેલાં તો નિંદામણની વાત હતી, તો નિંદામણ માટે મલ્ચિંગ લાવ્યું છે. ઘણા બધા અમે નવા નવા પ્રયોગો કરી અને આપણા ગુજરાતના ખેડૂતો કઈ રીતે કેમિકલ મુક્ત ખેતી કરે એવા પ્રયત્ન કરી રહ્યા છીએ. સાવ ઓર્ગોનિક તો પ્રાકૃતિક નહીં થાય, પણ ઓર્ગોનિક ખેતી સંભવિત છે અને થોડું ઉત્પાદન ઓછું મળશે, પણ આજે સોશિયલ મીડિયાના માધ્યમથી અમારી પાસે સારા કસ્ટમરો છે, જેના કારણે અમને પરવડી રહ્યું છે.
અત્યારે આપણે જાણીએ છીએ કે સરકારી યોજનાઓ ઘણી બધી આવી રહી છે અને ઘણી બધી સરકારી યોજનાઓનો બધા લાભ પણ લઈ રહ્યા છે. તો આમાંથી તમે કઈ કઈ યોજનાઓનો લાભ લીધો છે, જે યોજના વિશે તમે અમારા દર્શક મિત્રોને જણાવશો?
સરકારની જેવી પણ નવી યોજના આવે એવી મને તાત્કાલિક જાણ થતી જ હોય છે, મોબાઈલમાં મેસેજ આવતા જ હોય છે. એન્ડ્રોઈડ મોબાઈલથી એ યોજના આપણે પોતે એને એક્સેપ્ટ કરવી હોય તો એમાં એપ આવતી જ હોય છે, અથવા તો આપણા જે તલાટી, ગ્રામ સેવક હોય, તલાટી હોય, બધાની પાસે એ આપણે એની યોજનાનું ફોર્મ ભરી શકીએ છીએ. એમાં કોઈ જાજે ખર્ચા પણ 10-20 રૂપિયાનો ખર્ચો હોય છે. અને સરકાર ખરેખર હું તો thank you માનું છું જે આ સરકારનો કે જે યોજનાઓ આપી છે. હવે આ જે ફુવારા આપણા ખેતરમાં વસાવા હોય તો પહેલાં 60% સબસિડી હતી, એમાં સરકારે અટલ ભૂજલ એડ કરી છે 90% સબસિડી. જો 1 લાખ રૂપિયાની વસ્તુ હોય એ માત્ર 10,000 રૂપિયા ભરવાના થાય છે. ફુવારા અને ટપક આપણા ખેતરમાં થઈ જતી હોય છે. એવું ને એવું આ ગ્રો કવર 50% સબસિડી, મલ્ચિંગ 50% સબસિડી, દરેક વાતે સરકાર દરેક વાતે સબસિડી આપી રહ્યું છે. અને ખરેખર ખેડૂતોને જાગવાની જરૂર છે. સરકારની દરેક યોજનાઓ જે આવી રહી છે એનો લાભ લેવાનો છે. હોજ બનાવવું હોય, બોર, દરેક ક્ષેત્રે સરકાર મદદ કરી રહી છે. આજે તો તમારે નેનો એરિયામાં 50% સબસિડી, નેનો ડીએપીમાં 50% સબસિડી, ડ્રોન વસાવવામાં સબસિડી, ડ્રોનથી સ્પ્રે કરવામાં સબસિડી, વાત જ ના પૂછો. અને જે રાસાયણિકની વાત કરીએ તો એરિયા થેલીની, એરિયા ખાતરની થેલીની અંદર એની 1800 રૂપિયા સબસિડી, જે માત્ર 1800, 2000ની થેલી ખેડૂતને ખાલી 270માં આપી રહ્યું છે. 1800 રૂપિયાની સબસિડી ખાતર આપી રહ્યું છે. એટલે મોટી સબસિડીઓ આપી રહ્યું છે સરકાર. સરકારની કોઈ કચાશ જ નથી. એના બસ મારા જેવા યુવાનો તૈયાર કરી અને એ વાતને શેર કરી અને એ વાતને ખેડૂતોને સપોર્ટ કરે એવા પ્રયત્ન સરકાર કરી રહ્યું છે.
જે છે દીકરીના, એ એમની દીકરીને કોઈ નોકરિયાત સાથે અથવા કોઈ વેપારી ધંધા સાથે પરણાવવા માંગે છે, પરંતુ ખેડૂતને ત્યાં નથી આપતો, ખેડૂતને ત્યાં દીકરી નથી આપી રહ્યા અત્યારે, કે ભાઈ છોકરો નોકરી કરે છે તો ભલે સિટીમાં રહે, ગામડામાં ખેતીમાં આપણે નથી રહેવું. આવો પણ મુદ્દો તમારા ધ્યાનમાં આવે છે?
હું રિયલ વાત કરું કે અમે બસમાં જતા હોય, બાજુમાં ભાઈ બેઠા હોય, ભાઈ તમે ખેડૂત છો, તો એ લોકો અમારથી મોઢું ફેરવતા હતા. અને એ છેલ્લા 1.5 વર્ષથી મેં જોયું કે એ લોકો ચકિત થતા જોયા છે, મેં અમારી તરફ જોતા જોયા છે મેં કે એટલો ફાયદો થયો છે. જે લોકો આપણાથી મોઢું ફેરવતા હતા એ લોકો આપણની સામે જોતા થયા છે, એટલો ફાયદો થયો છે. ધીરે ધીરે બધાને સમજાશે કે ગામડાની અંદર મરસું મેઠું ઉસીનું મળશે, શહેરમાં મળતું નહીં. તમારી છોડીને ભીખમાં જે પૂરું થવાનું નથી. ચોખ્ખી ચટ વાત છે. કોઈ પણ બિઝનેસ ક્યારે ઠપ થાય એનું કોઈ નક્કી નથી. ડાયમંડ બિઝનેસ ઠપ થઈ ગયો, કોઈને ખબર પણ પડી નથી. અને સેલટેક્સ બિઝનેસ, દરેક બિઝનેસ ઉપર ક્યારે ને ક્યારે કોરોના આવ્યો ત્યારે બધાને ગામડું યાદ આવ્યું હતું. દરેક બિઝનેસનું કોઈ નક્કી નથી, ક્યારે ફ્લોપ થઈ જાય. ઘડિયાળ જતી રહી, ટીવી જતી રહી અને મોબાઈલ પણ જતો રહેશે, ઘણા બધા વસ્તુ જતા રહેશે, તમને ખબર પણ નહીં પડે. પણ જો તમારી દીકરી ગામડે હશે તો ખેતરમાંથી ઘઉં પાકશે ને એ બેઠી બેઠી ખાશે ને, ભલે તો એને અનાજ લેવા કોઈ જગ્યાએ જવું નહીં પડે, ભલે બધું ચાલશે, પણ સાહેબ અનાજ વગર ચાલવાનું નથી. પાણી ગામડામાં ફ્રી મળે છે. એક દિવસ પોતાનું અનાજ નહીં હોય તો ઓસીનું પાસીનું ગામડામાં 10 દાડા હેડ છે. શહેરમાં તો બાજુવાળા ઓળખતા નહીં હોતા.
એટલે ખરેખર આજના જે લોકોને હું બે હાથ જોડી વિનંતી કરું છું કે ભલે તમારી દીકરીને એક વીઘો જમીન હોય પણ ગોમડે એનું હગપણ કરજો, એના લગ્ન કરજો, કારણ કે બે ગાયો રાખશે અને વીઘો શાકભાજી વાવશે તો એ ભૂખે નહીં મરે ક્યારે. એ મારો 100% અનુભવ છે. એટલે ખરેખર એવા લોકોને વિનંતી કરું છું, ગમે તે કરજો પણ તમારી દીકરીને એક વીઘો જમીન ગોમડે ગોતજો. ક્યારે તમારી દીકરીને દુઃખ આવે તો મને યાદ કરજો.
તમે ખૂબ સરસ વાત કરી, કેમ કે નોકરીમાં એક ફિક્સ પગારમાં આપણે બંધેલા હોઈએ છીએ કે 50,000, 60,000, 70,000 કે ભલે લાખ રૂપિયા, પણ જો આપણે ખેતીની વાત કરીએ ને એમાં જો તમારી જેમ તમારા જેવા અનુભવ લઈએ તો એની પણ આવક બમણી થઈ શકે છે અને એ વાતથી પણ એ સમજવાની જરૂર છે ખૂબ.
હા હા હા, શ્યોર. અમારા ડીસાની અંદર જોવા જઈએ તો ઘણા બધા લોકો એમ સારા સારા બિઝનેસ કરી રહ્યા છે. ખેતીમાં જે એને બિઝનેસની જેમ ડેવલપ કરી રહ્યા છે. ખેતીને બિઝનેસ માનો, હું તો એવું જ કહું છું ખેડૂતોને, ખેતીમાં ખેતી માનશો જ નહીં, ખેતીને બિઝનેસ માનો, જેમાંથી રોજની આવક તમારે થાય એવા કોન્સેપ્ટની તૈયારી કરો. એક એક બે બે ત્રણ ત્રણ ક્રોપ સાથે કરો અને ખેતીને આપણે ફેક્ટરી જ માનવાની છે, તેને ધરતી માતા જ માનવાની છે, તો જ તમે સફળતા થશે. અને ખેતી જે છે ને એમાં ક્યારેય દિવસે દિવસે એની વેલ્યુ વધવાનું ઘટવાનું નથી.
તમે કઈ કઈ ખેતી કરો છો? જેમ કે મેં જોયું સ્ટ્રોબેરી છે, બીજું બધું આ પણ કરો છો એમ.
આ વિસ્તારના ખેડૂતોને પણ હું કહેવા માંગુ છું કે જે લોકો સુખી છે એવા નવા નવા અખતરા કરશે, એ તમારું અનુકરણ કરી અને બાજુમાં વસતા જે ગરીબ ખેડૂતો એ તમારી વાતને એક્સેપ્ટ કરશે. હું પણ મારા ખેતરમાં દર વર્ષે નવા નવા અખતરા કરું છું. સ્ટ્રોબેરી છે, આ વખતે મલ્ચિંગમાં ઘઉં કર્યા છે, મલ્ચિંગમાં જીરું કર્યું છે, લાલ મૂળા, વ્હાઈટ મૂળા, બધા નવા નવા ટ્રાયલ કરશું. કારણ કે મને એકાદ વીઘામાં નુકસાન થશે તો હું ખમીકો એવો છું, પણ કદાચ મારા ગરીબ ખેડૂતને આ તકલીફ ના થવી જોઈએ એવા પ્રયત્ન હાથે હું નવા નવા ટ્રાયલ કરી અને શેર કરી રહ્યો છું કે મારો જે એક સમય હતો જે બાજુનો ખેડૂત આવે તો જે દવા છોટી હોય એ ડબલા બાળી નાખતા હતા, એ ડબલા હંતાડી નાખતા હતા, બાજુના ખેડૂતને માહિતી કોઈ શેર નહોતું કરતું. એ માહિતી આજે મેં ઓપન ઇન્સ્ટાગ્રામના પેજ ઉપર તમામ ગુજરાતના ખેડૂતને વાવણીથી લઈ અને વાઢવા સુધીના જે વિઝ્યુઅલ આપી અને એની રીત બતાવી અને શેર કરી છે કે જે મેં તકલીફ વેઠવી છે. મને જોઈને ઘણા ખેડૂતો ખેતીની કોઈ માહિતી શેર નતા કરતા અને દરેક ખેડૂતનો એક કોન્સેપ્ટ હતો, એક મેન્ટાલિટી હતી કે મારા કરતા મારો બાજુવાળો ખેડૂત સુખી ના થવો જોઈએ. મહેરબાની કરીને મિત્રો આવા ખેડૂતોને વિનંતી કરું છું, તમે સુધરી જજો. તમે જો તમે માહિતી શેર કરશો તો ભગવાન તમને ડબલ આપશે. દરેક ખેડૂતને તમારે ફાયદો થયો હોય તો એને શેર કરો તો ખેડૂત, ગુજરાતનો ખેડૂત સુખી બનશે, ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ બનશે અને એના જે આશીર્વાદ મળશે એનાથી તમારે બમણી પ્રગતિ થશે.
જે તમને સોશિયલ મીડિયા જે ચાલી રહ્યું છે તેમાં દર્શક મિત્રોને તમે શું જણાવવા માંગશો? અને સોશિયલ મીડિયાથી એના પણ ફાયદા પણ છે, નુકસાન પણ છે. જેમ કે અત્યારે જે મિત્ર વર્ગ છે એ બીજા કંઈક અલગ અલગ જુએ છે, પણ આજનો મિત્ર વર્ગ એ ખેડૂતને જુએ છે, એની પાસે જાણવાની અપેક્ષા રાખે છે અને એમાંથી પણ ઘણું બધું શીખે છે અને એમાંથી પણ આવકના નવા સ્ત્રોત મેળવી શકે છે. એના વિશે તમે શું કહી શકો?
હું તો પહેલાં તો મારા ફોલોવરને ધન્યવાદ અનુભવું છું, કારણ કે મારા ફોલોવર બધા છે ને એ જે પ્રોફેશનલ છે, બધા સારા છે, બધા જેને સારી ખેતી કરવી છે, નોકરિયાત લોકો પણ જે છે, બધા જ લોકો સારા બિઝનેસમેનો પણ મારા ફોલો બેક છે. દરેકને હું તો એક જ કહેવા માગું છું કે જે મારું પરિવારની રહેણી કહેણીથી લઈ અને એ લોકોએ મારી બધી વાતની પ્રશંસા કરી કે ભાઈ તમારા પરિવાર, તમે ઠાકોર કાસ્ટમાંથી આવો છો તો તમારે જે ઘૂંઘટ પ્રથા હોય એ તમારા પરિવારના જે રીતિ રિવાજો છે, તમારા પરિવારમાં અંધશ્રદ્ધા નથી, કુરિવાજો નથી, એ બધી વાતને એમને એક્સેપ્ટ કરી છે. મારી પુત્રવધુ હું દીકરીની જેમ રાખું છું, એ પણ મારા ફોલોવર જોઈ રહ્યા છે અને મારી ખેતીને પણ આ લોકોએ એક્સેપ્ટ કરી છે. અને સારી રીતે મારી કોઈ કાસ્ટની દ્રષ્ટિએ મને કોઈ જોતું નથી, કનવરજીભાઈ ઠાકોર છે એવું કોઈ જોતું નથી, કનવરજીભાઈ એક ખેડૂત છે એ રીતે બધા જોઈ રહ્યા છે, બધા ફોલો કરી રહ્યા છે. એવા દરેક મારા ચાહકોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને હજુ તો આવનાર એક વર્ષ મને સમય આપો, હું સાહેબ ગુજરાતની દિશા અને દશા બંને બદલી નાખવાના મહેનત સાથે કરી રહ્યો છું અને 100% કરી બતાવીશ.
કનવરજીભાઈ, હું આપને એ પૂછવા માંગીશ કે પહેલા એક સમય હતો અને અત્યારે એક તમારો અલગ સમય છે, તો સમાજ કઈ દ્રષ્ટિએ જુએ છે આપને? પહેલા કઈ દ્રષ્ટિએ જોતું હતું અને અત્યારે તમને કઈ દ્રષ્ટિએ જુએ છે?
સમાજ છે ને એ જો પહેલા તો સમાજે મને સપોર્ટ તો શરૂઆતથી કર્યો જ છે, પણ પહેલા મારી પાસે તૂટેલું ફાટેલું બાઇક હતું એટલે બાઇક લઈને ફરતો હતો, સમાજમાં છેલ્લે પ્રોગ્રામમાં બેસતો હતો અને કોઈ આવો કે કોઈ ના આવે કહેતું હતું. પણ સમાજ હવે જે દિવસે દિવસે મારી પ્રગતિ થઈ છે તો સમાજ મારું મને બહુ સપોર્ટ કરી રહ્યું છે. સમાજ મને સ્ટેજમાંથી બેહારે છે, ઘણી જગ્યાએ સાફા પહેરાવે છે, ઘણી જગ્યાએ ફૂલહાર પહેરાવીને વાગતે ગાજતે મારું સામૈયું કરે છે. બહુ ના નહોતું થતું.
પહેલા પણ આ બધું થતું?
પહેલા મને કોઈ બોલાવતું નહોતું, પાછળ બેહારતું હતું, કોઈ આવકાર નતો. એટલે બધા યુવાનોને કહું છું કે સમાજ, દરેક સમાજ હોય એ 25 રૂપિયા હશે તો જ તમને બોલાવશે, તમે કંઈક હશો તો જ તમને સન્માન કરશે, પણ પ્રગતિ થશે તો જ તમારી પ્રગતિ, તો જ તમારું સન્માન થશે.
પ્રગતિ થશે તો જ બોલાવશે.
એટલે દરેક યુવાનોને હજુ પણ હું કહું છું કે મારી જેમ કંઈક કરો. એક ગીત હતું કે જવાની શું જવાની જેની હોય ના કહાની. સાહેબ, તમારી જવાનીમાં કહાની ના આવે તો એ જવાની શું કામની? એટલે ખરેખર હું તો આજના યુવાનો તો બહુ કહું છું કે આ જવાની છે સાહેબ, જતી રહેવાની છે, પણ સાહેબ એ જવાનીમાં કંઈક કરી બતાવો. 20માં તરીમાં તમે મજૂરી કરી સાહેબ, તો સાહેબ તમારી જિંદગીમાં પાછળ ક્યારેય મજૂરી કરવાનો વખત નહીં આવે. તો આ સમયની અંદર મજૂરી કરજો અને બસ દરેક યુવાનોને એ જ કહેવા માગું છું કે મજૂરી કરી અને સારી ખેતી કરજો.
કનવરજીભાઈ, તમને એક બીજો પ્રશ્ન પૂછવા માંગુ છું કે અત્યારે જે દૂષણ વધી રહ્યું છે, યુવા ધનમાં બહુ દૂષણ વ્યસનનું વધી ગયું છે, બીજે આડી અવળી લાઈનનું વધી ગયું છે, એમને તમે શું સંદેશો આપવા માંગો છો કે ભાઈ આનાથી કઈ રીતે તમે દૂર રહો?
હું દરેક યુવાનોને એક જ વાત કહેવા માગું છું કે મારા સમાજને તો મારે એક સૂત્ર છે, મારો સમાજ વ્યસન મુક્ત બને, શિક્ષણ યુક્ત બને. અને બસ ભણશો, શિક્ષણ આવશે, જનરલ નોલેજ આવશે, એટલે ઓટોમેટિક તમારામાંથી કુરિવાજ દૂર થઈ જશે, વ્યસન દૂર થઈ જશે. તમે એટલા બિઝી રહો કે તમને કોઈ આ વસ્તુ અડશે જ નહીં અને જેવી સંગત હશે એવું તમારામાં 100% આવશે. દરેક સમાજ સાથે સાથે મળીને રહો, આખું ગુજરાત ના યુવાનો પાસેથી પ્રેરણા લો, તો જ તમને કંઈક નવું જાણવા મળશે. અને ખરેખર હું તો ઘણીવાર મારા સમયની લેક્ચરમાં પણ કહું છું કે જ્યાં સુધી તમને ડેરી અને ગલ્લે બેહવાનો સમય મળશે ત્યાં સુધી તમારી ક્યારેય પ્રગતિ થવાની નથી. આ બે જગ્યા છોડી મૂકી અને તમે ધંધે લાગી જજો, નકર સાહેબ આવનાર સમયની તમારે પસ્તાવો આવશે. વ્યસનથી ઘણા બધા ઘર પરિવાર બરબાદ થઈ ગયા છે, ઘણા બધાના શરીર બરબાદ થઈ ગયા છે. તો વહેલા તે પહેલા ધોરણે વ્યસન મુક્ત બનજો અને બહુ સારી ખેતી કરજો. સાહેબ, ખેતી આવનાર સમયમાં ટોપ 10 બિઝનેસ આવવાનો છે. 2028ની અંદર તમે જોજો, ખેતી એ ટોપ 10 બિઝનેસ હશે. એ વાતને આપણે બધા સાથે મળીને પુરવાર કરવાની છે.
અને આમાં પણ તમારા ફેમિલીનો સિંહ ફાળો રહ્યો હશે, તમારા પત્ની, તમારા પિતા, તમારા છોકરા, એમની પણ સારી એવી મદદ રહી હશે.
જો એક કહેવત છે કે દરેક સફળ પુરુષની પાછળ એક મહિલાનો હાથ હોય છે. એ વાત હાથે હું સહમત છું. મારી પત્ની, મારી દીકરી પિનલ, ખરેખર હા, મારી પત્નીનું આમાં ઠાકોર સમાજમાં નામ નથી લેતા, પણ આજે હું લઈ લઉં.
આપની પત્નીનું નામ જણાવશો?
મારી વાઈફનું નામ અલકા છે. અને ખરેખર મારો વારે ઘડી મને ટોકી અને મને જે સુધારા, મને જે એને જેલા શિલ્પીની જેમ ઘા મારી મારીને તૈયાર કર્યો છે. મારા માતા પિતાએ તો કર્યો જ હતો, પણ એની પણ સરસ ભૂમિકા રહી છે. અને એક મારી બેસ્ટ એને જે કહી શકાય, જે મને સુપર હીરો નામથી બોલાવે છે, એ મારી દીકરી પિનલ. ખરેખર એને હું કહું છું કે મારા સૌથી મોટો સલાહકાર છે પિનલ. વારે ઘડી મને ટોકે, પપ્પા આ ખાવાનું, પપ્પા આ કરવાનું. અને હું દરેકને કહું છું કે તમારી જે કમિટી છે, જે એ શોર્ટ કમિટી હોવી જોઈએ. જો દેશ લેવલે જોઈએ તો પણ શોર્ટ કમિટી છે, અને અહીંયા ખેતરમાં પણ ઘણો મોટો પરિવાર હોય તો ડિસિઝન લેતા વાર લાગતી હોય. અમારે હું અને પિનલ બે જ ડિસિઝન લઈએ છીએ, કયું ખેડવું ને કયું રાખવું. એ બે જ લોકો કમિટીમાં ડિસિઝન લેવાવાળા હોવા જોઈએ, તો તમારું જે નિરાકરણ જલ્દી આવશે અને શોર્ટ તમારી તમે સફળતામાં પણ આગળ જઈ શકો છો. અને બસ હમણાં એક ફિલ્મ પણ જે એક મહિલા ઉપર જ રિલે થયું છે, જે મહિલાના કહેવાથી સીએમ બદલી કાઢ્યું છે પુષ્પારાજ ફિલ્મની અંદર. તો દરેક ના કેરિયર ઉપર મહિલાની ભૂમિકા અગત્યની રહી છે. ઘણા અમારા ઠાકોર સમાજની અંદર મહિલાઓને અવગણના થઈ રહી છે. એવા લોકોને કહું છું કે નર નારીનું એક મતું થાય સરગાપુરમાં સતું. સાહેબ, જે ઘરમાં નર નારીનું એક મતું હોય ત્યાં કોઈ દિવસ દુઃખ નથી આવતું. દરેક ખેડૂતોને વિનંતી કરું છું કે નર નારીનું એક મતું રાખી હસતા મોઢે અનાજની વાવણી કરજો. અને એક તમને આજે મુખ્ય વાત તમને કહેવાની રહી જતી હતી, એ સાયન્સ અને આધ્યાત્મિક એવું કહે છે કે જ્યારે પણ બીજની વાવણી કરો એ મહિલા પાસે વાવણી કરાવો. મહિલા એ નારી છે અને બીજ પણ એ નારી છે, તો બંનેનું જે તમે એક એવો ટ્રાયલ બેડ લઈ શકો છો કે એક બીજ પુરુષ પાસે વવરાવો અને એક મહિલા પાસે વવરાવો, સાહેબ ઘણો બધો ફરક હશે. તો જ્યારે પણ કોઈ પણ વાવણી નવી કરો તો એનું સીડલિંગ મહિલાઓ પાસે જ કરાવો. મારું લેબર પણ આપ જોઈ શકો છો મહિલાઓ જ છે. અને હું મહિલાઓને કેમ એક્સેપ્ટ કરું છું? કારણ કે મહિલા વ્યસન નથી કરતી હોતી અને મહિલા મોબાઈલનો સૌથી ઓછો ઉપયોગ કરી રહી છે અને મહિલાનું જે કામ છે એ સચોટ હોય. મહિલાને ગમે તારે તાવ બીજો આવે તો એ ક્યારે રોટલી કાચી નહીં રાખે, અને જો આ કામ પુરુષને આલ્યું હોય ને તો સાહેબ રોટલી કાચી જ રાખે, એ કરે જ ના રોટલી. એટલે ખરેખર મહિલા ચોકસાઈથી કામ કરે છે. ખેતરમાં પણ મહિલાઓને વધારે પ્રાધાન્ય આપજો, જીવનમાં પણ મહિલાઓને વધારે પ્રાધાન્ય આપજો છે. અને આ રીતે આપ સૌની જિંદગીમાં આપ સૌ પ્રગતિ કરો, ખેતીમાં સારી તમારી આવક બમણી થાય એવી ભગવાનને પ્રાર્થના કરું. જય જવાન, જય કિસાન.
કનવરજીભાઈ, હું એક છેલ્લો પ્રશ્ન તમને એ પૂછવા માંગીશ કે મેં તમને બધા સવાલો કર્યા, પણ કદાચ મારાથી કોઈ સવાલ રહી ગયો હોય અને તમને જણાવવાની ઈચ્છા થતી હોય ખેડૂત મિત્રોને કે મારે આ જણાવવું છે, તો એવો કોઈ સવાલ હોય, એવી કોઈ વાત જણાવવાની હોય તો આપ જણાવી શકો છો.
એવું એક તો હું દરેક શહેરના લોકોને બે હાથની વિનંતી કરું છું કે તમારા શહેરની અંદર અમારો ખેડૂત મેલા ગેલો ફરતો હોય તો એને ક્યારેય તસકારશો નહીં, એને પ્રેમ ભાવ આપજો. ખેડૂત એ અન્નદાતા છે. ખેડૂત એ એલોવેરાની ખેતી કરી અને જે સાબુ પેદા કરીને તમને નવરાવે છે. કોટનની ખેતી કરી અને તમને બધાને કપડાં પહેરાવતો હોય તો મારો ખેડૂત છે, જગતનો તાજ છે. અને જો તમારા ખેડૂતના માધ્યમથી કીડી, કિંજર, ઢોર, ઢાંકર દરેકની થાળીમાં અનાજ આપતું હોય તો ખેડૂતના માધ્યમથી આવી રહ્યું છે. તો મારા દરેક ખેડૂતને તમે સેલ્યુટ કરજો, માન મર્યાદા આપજો. અને આ બધું ના આપો તો કોઈને એને કોઈ દાડો તસકારતા નહીં. અને હોજે જમવા બેહો તો તમે ભગવાનને પ્રાર્થના કરજો કે જે જેના ઘરમાંથી અનાજ આવે છે એના છોકરા કોઈ દાડો ભૂસી મત રાખજો. બસ આટલું જ મારું કહેવું છે.
તો નમસ્કાર મિત્રો, આપણે જોયા કનવરજીને અને મજા આવી એમની સાથે અને એમના વિશે જાણીને પણ, અને એમને આપને પણ બહુ સારી એવી વાતો જણાઈ છે. તો આપ પણ khedutpothi સાથે જોડાયેલા રહો. હું છું રથવી મિતુલ અને આપ પણ khedutpothi સાથે જોડાયેલા રહો અને કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ કંઈ હોય તો કોમેન્ટ કરો અને ખેડૂત પોથીનો અવાજ અમે બનીશું અને આપના પ્રશ્નો સરકાર સુધી પણ પહોંચાડવામાં અમે તમારી મદદ કરીશું.
Sure sure.
અમે પાક્કા તમારા મિત્ર છીએ અને તમારો પણ સપોર્ટની જરૂર છે, તો તમે પણ અમને સપોર્ટ આપતા રહો. નમસ્કાર.